ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. ગુજરાતની વિવિધ ગંજ બજારમાં ચાલી રહેલા ભાવ વિશેની જાણકારી માટે અમારા વિડીયોને દરરોજ જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. જ્યાં મિત્રો, સો ટકા અને સાચા ગંજ ભાવ જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. ખેડૂત મિત્રો, હાલ ચાલી રહેલા એરંડાના ભાવ, નીચો ભાવ છે બારસો પચીસ રૂપિયા અને જ્યારે ઊંચો ભાવ છે બારસો ને ચોસઠ રૂપિયા ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈ, Harij માર્કેટમાં ચાલી રહેલા સુવાના ભાવ, સુવાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક્યાસી રૂપિયા ખેડૂત ભાઈ. ખેડૂત ભાઈઓ, અત્યારે વાત કરીએ તો Harij માર્કેટમાં ધાણાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. ઈસબગુલનો અત્યારે નીચો ભાવ છે અઢારસો ને પચાસ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે બાવીસો ને પચીસ રૂપિયા. જીરાની વાત કરીએ તો Harij ગંજ બજારમાં જીરાનો નીચો ભાવ છે એકત્રીસો રૂપિયાનો ઊંચો ભાવ છે આડત્રીસો ને નેવું રૂપિયા. ગવારની વાત કરીએ તો ગવારનો નીચો ભાવ છે નવસો રૂપિયાનો ઊંચો ભાવ છે નવસો ને એકત્રીસ રૂપિયા. રાયડાનો અત્યારે નીચો ભાવ છે એક હજાર ને એકતાલીસ રૂપિયા, તે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. જ્યારે Harij ગંજ બજારમાં ચણાની વાત કરીએ તો નીચો ભાવ છે નવસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા ખેડૂત ભાઈઓ, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. સમગ્ર ગુજરાતમાં ચાલતી વિવિધ ગંજ બજારના ભાવ જાણવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આભાર તમામ ખેડૂત મિત્રોનો. જય હિન્દ, જય કિસાન.